રૂપિયા એકસો સિત્તેર
રોકડા રૂપિયા
પંચોતેર, પંચોતેર, પંચોતેર.
સિત્તેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર
ભાઈ, બસો મૂકી ગયો તમ તારે નહીં જાય નીચે.
પંચોતેર થઈ ગયા.
હા પંચોતેર છોતેર
પોપટ કેમ કરવું? સન્નું કરી નાખો.
હા, બાઉન્ડ્રી મારો તો આવશે.
સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક
હજી આગું છે, આગું.
ખાલી થઈ ગયા,
એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો ને નવ હે નવ રૂપિયા બસો ને નવ નવ રૂપિયા બસો ને નવ દસ અગિયાર
માલ જુઓ માલ. હજી આગું છે ભાઈ, આગું.
બાર, ચૌદ.
બાર તેર ચૌદ પંદર પંદર
બોલું છું. અરે એકવીસ,
માલ જુઓ ભાઈ, હા એમ બાઉન્ડ્રી મારો, બાઉન્ડ્રી
એકવીસ બાવીસ પચીસ છવ્વીસ
પચીસ, એકત્રીસ,
હજી ઓછા છે,
એકત્રીસ એકત્રીસ બત્રીસ
સુપર છે ભાઈ, જુઓ તમે માલ જુઓ.
પાંત્રીસ,
પાંત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ
એકતાલીસ,
હજી આઠ ઓછા છે,
બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ બે બેતાલીસ
હજી આગું છે, આગું.
તેતાલીસ,
તેતાલીસ ચુમ્માલીસ
હજી હાથ ઓછા છે.
આ એકાવન.
એકાવન બાવન બાવન
હવે હવે બાપુ
હવે હજી આગું છે, બોલો.
એ તારે ફરી વાર પાછી તારે આપણી વાત આવી પડશે.
બાવન રૂપિયા બસો ને બાવન બાવન રૂપિયા બોલ ભાઈ બસો બાવન બાવન બસો બાવન બાવન રૂપિયા છે ભાઈ બસો બાવન ને ત્રણ વાર
હા પોપટ, એ પોપટ, કેમ મેં શું કીધું? બીબી
કેવું
રેડી રેડી.
બસો ને બાવન રૂપિયા.
એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો ને બાવન રૂપિયા બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બીજો રૂપિયા ત્રેપન એકસો ને ત્રેપન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ પાંચ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને ત્રણ વાર એકસો ને સિત્તેર રૂપિયા.
હા,
ભાઈ આ પગવાળી એકસો
ઉપર ચાલો ભાઈ,
અહીંયા દેવળી આવ્યો, ઓલા મજૂર કોઈ નતા આવ્યા એટલે
ખાલી કરો ભાઈ.
હમણાં અડધી કલાકમાં આવું.
કઈ કરવી ભાઈ? એક જ માલ છે મોટા ભાઈ, કાંઈ ઘટે નહીં.
ભોળાભાઈ ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા સબાઈ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર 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 રૂપિયા એકસો અગિયાર
એ નથી આવ્યો આજ, પૈસા નથી છે તમારી પાસે? નો રાખે એ,
હાલો બારું છે ભાઈ.
મારી પાસે ખાલી થઈ જાય પૈસા.
અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા સબાઈ અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર કીધા ને બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર એકસો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ ત્રણ વાર રિયાન એકસો ને છવ્વીસ રૂપિયા બસ
બોલે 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 બોલે. હા, અહીંયા બોલે, અહીંયા બોલે છે. બોલો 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 બોલો.
બસો ને એક રૂપિયા મેં.
બસો ને એક રૂપિયો એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક એક રૂપિયા સબાઈ બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક એક રૂપિયા
કનુભાઈ ચાંદી માલ છે હો. ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હાલો હાલો હાલો, આગળ.
કનુભાઈ બે કરી નાખો.
એક રૂપિયા બસો એક બે બે રૂપિયા બસો બે બે
નહીં મળે આવું.
તો પાંચ કરો.
પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર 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 રૂપિયા ચૌદ ચૌદ પંદર
કનુભાઈ એકદમ વસ્તુ હો.
પંદર.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રીસ બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ
આપણે ફોન થવું જોઈએ ને.
બોલો ને.
એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને ત્રણ વાર આરતી બસો ને બત્રીસ.
ઉભા રહો, એક મિનિટ.
તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો આગળ તમે વિડીયો જોયો ડુંગળીનો મોવાનો ભાવ આજે સુધરે છે એવું લાગ્યું છે. આપણી પાસે વિડીયો એટલે આપણે તમને આપ્યો છે. ડુંગળીના ભાવમાં ગઈકાલ કરતાં સારો સુધારો છે. એવો વિડીયો મળતો રહેશે, ક્યારેક આપતા રહીશું, જેથી તમારા સુધી બજાર ભાવ પહોંચે. તો આપણે અત્યારે જોઈએ તો બધા ડુંગળી સોંપી બધાને નોર્મલી પ્રશ્ન શું છે? એક જ પ્રશ્ન છે, થ્રીપ હેવી પ્રમાણમાં છે, તો એને ઘટાડવા માટે કઈ કઈ ટેકનિકલનો યુઝ કરે એ આપણે વિડીયોના માધ્યમથી બતાવીશું. પછી અત્યારે તમારે પંદર વીસ દિવસની ડુંગળી થઈ હોય, નીચેથી કયો ખોરાક આપવો એ આપણે ત્રણથી ચાર મિનિટમાં જેટલું બને એટલું સમજાવી દઈએ તમને. કરવું ન કરવું આપણી મનની ઈચ્છા છે, પણ અહીંથી આપણે તમને માહિતી આપીએ છીએ. તો એ માહિતીમાં વાત કરીએ તો પહેલાં આપણે ઉપર અત્યારે બધાને જો કે જમીનમાં પોષક તત્વો જરૂર પડે એ આપણે દેતા નથી. રેડી? એક વાત કરું, કાર્બન તત્વો બધાને જમીનમાં ઘટે છે, તો એ આપણી પાસે એક પ્રોડક્ટ છે આ બાયલો. રેડી? આની અંદર કાર્બન તત્વો આવે છે, જમીનમાં ઘટે છે. જમીનમાં કાર્બન આપશું એટલે જમીન પડે છૂટી. જમીન છૂટી પડે એટલે આપણો દડો હોય ને વગર ખાતરે કદાચ મોટો થઈએ કે હું લેવા કે જમીન અત્યારે આપણી કડક થઈ ગઈ છે, તેને પોષી કરવા માટે હું જમીનમાં કાર્બન તત્વોની ઉણપ છે એ પૂરી પાડવી પડે. આની અંદર આવે છે, આ ડુંગળીમાં હોય, શેણા હોય, ઘઉં લઈ જાઓ, કોઈ પણ પાક હોય બધામાં હાલ છે. રેડી? તમે જે પાક કર્યો હોય, જીરું કર્યું હોય, એક્સ વાય ઝેડ. રેડી? એક લીટર બે વીઘામાં થાય છે. રેડી? આ પ્રોડક્ટની વાત થઈ ગઈ. આ મૂળિયામાં એક વખત આપજો એટલે તમને એક કેરો બાકી રાખવાનો પાયો કરે તમને ખબર પડી જશે. પછી આગળ વાત કરીએ તો ડુંગળીમાં મહત્વનો મુદ્દો હોય તો અત્યારે થ્રીપનો હેવી ટીપ છે, તો કોઈ પણ કંપનીનું નીમ ઓઇલ વાપરો. ફરી જાતે એવું નથી કે ભાઈ મેં આ પ્રો થ્રી બતાવ્યું તો આ જ વાપરો, પણ આનો રિઝલ્ટ સારા છે. ખેડૂત સામે થઈ ગયા. કાલે એક ખેડૂત આવ્યો હતો, રેડી, વિડીયોના માધ્યમથી લઈ ગયો. અત્યારે એક ખેડૂત લઈ ગયા છે આ નીમ ઓઇલ. રેડી? જે લઈ જાય છે આ એના વખાણ કરે છે. આપણે એવું નથી કે ભાઈ આને જ વાપરવું, પણ નીમ ઓઇલ વાપરશો તો પરફેક્ટ રિઝલ્ટ મળશે. પછી આપણે થ્રીપ માટે ટેકનિકલમાં પ્રોફનો સાયપર હોય, એકલું સાયપર ટેકનિકલ કે એ પણ વાપરી શકો છો. ફિપ્રોનિલ ઇમિડ આવે એ પણ વાપરી શકો છો. એકલું ફિપ્રોનિલ પાંચ ટકા આવે છે એ પણ વાપરી શકો. ટેકનિકલ નામ બોલો છો. રેડી? કઈ દવા વાપરે? અહીં તો મારી પાસે હાજરમાં છે, આમાં પ્રોફેનો સાયપર મારે આમાં છે, તો મેં આ બતાવ્યું. પછી એકલું લેમડા આવે છે ચાર પોઈન્ટ નવ. રેડી? તો આમાં એ છે ટેકનિકલ કહી દીધા છે. રેડી? તમારે જે વાપરો, પણ નીમ ઓઇલ વાપરશો. અને એક ફરજિયાત જે આપણે જનરલી નેવું ટકા ખેડૂત ભૂલ કરે છે, ગુંદરિયું વાપરતા નથી. સ્ટીકર વાપરો, થ્રી પોઈન્ટની હાવ આમ અંદર હોય, આમ જોઈને હાકડી જગ્યામાં, તો અહીંયા ગુંદરિયું છે તો દવા દોવા નહીં પસરશે. અહીંથી ટીપું હોય તો ગુંદરિયું આમ આમ ધીરે ધીરે હાલે. તો એની માટે સાથે ગુંદરિયું સારી કંપનીનું પાંચ છ એમએલ દસ એમએલ એવું માપ હોય છે. ગુંદરિયુંનો ખર્ચ આ દવા જેટલો હોતો નથી. અંદાજ આપણે સો એમએલના દોઢસોથી બસો અંદાજ આપણે કરી લઈએ એટલો ભાવ હોય અને વીસ પફ થાય અને આપણી દવા હોય એનું રિઝલ્ટ લાંબા ટાઈમ સુધી રહે. ગુંદરિયું હરખું જાહે તો જીવાત મરવાની છે. તો ગુંદરિયું વાપરવાનું રાખો કોઈ પણ કંપનીનું. એમ આપણે એમ નથી કહેતા કે આ આ જ કંપનીનું વાપરો, ઓલીનું વાપરો, તમને જે હારે લાગે એ વાપરવાનું. રેડી? મને લાગે મેં માહિતી શેર કરી છે. હજી એક રહી ગયું છે ખાતર ડીઈપી. રેડી? ઘણા પાયામાં ડીઈપી ન મળતું ન વાપર્યું, તો આની અંદર ડીઈપી છે, એક લીટર બે વીઘામાં થાય છે. પી સ્ટાર જમીનમાં જૂનું પડ્યું એ છોડને આપે છે. આ છે એ ડુંગળીમાં હાલશે, શેણામાં હાલશે, ઘઉંમાં હાલશે, બધામાં હાલશે. રેડી? અને કોઈને ડુંગળી અત્યારે બે મહિના ઉપર થઈ ગઈ છે, દડા વધતા ન હોય, દડાની સાઈઝ સારી બનાવશે પોટાશવાળું ખાતર. તો એ આ છે ડ્રીપ કે પ્લસ અત્યારે સફેદ ડુંગળીમાં સારા ભાવ છે. આજ લગભગ નવસો ને છ રૂપિયા સુધી સારી ડુંગળી, બુધેલ એક્સપોર્ટ, જે મતલબમાં જૂનો માલ હોય, મેળા માલ, એ સારો વેચાણો છે. એ પણ તમને વિડીયોના માધ્યમથી જાણ કરું છે. તો આવી રીતે મેં મારી રીતે માહિતી આપી છે ડુંગળી બાબતે. તમારે કોઈ પણ પ્રશ્ન હોય, આપણો જય કિસાન એગ્રો છે, તળાજા જે માર્કેટિંગ યાર્ડ છે એની સામે જ આપણો એગ્રો છે. મુલાકાત અવશ્ય લઈ શકો છો. કાલે મળીશું નવા વિડીયો અને નવી માહિતી સાથે.